બગસરા બાયપાસ પાસે મછુઆઈના મંદિર પાસે ખાનગી ટ્રાવેલ્સ પલટી મારતા ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં 2 લોકોના કરુણ મોત નીપજ્યા હતા. અન્ય 16 વ્યક્તિને ઈજા થતા 2ની ગંભીર હાલત છે. અકસ્માત ઘટના સ્થળે પોલીસ દોડી આવી હતી અને સમગ્ર ઘટના અંગે તજવીજ હાથ ધરી હતી.
આવતા હતા અમરેલીથી, જતા હતા ઈશ્વરિયા રૂપાવટી અને બગસરા બાયપાસ ઉપર સીધી બસ ચાલુ રોડે સીધે સીધી ગાડી એમને પલટી મારી ગઈ. હજુ 20 લોકોને વાગ્યું, 20થી 22 જણાને નાના મોટા.
હમ હમ. પછી શું થયું?
પછી એને અહીં તાત્કાલિક અહીંના લોકો બધા આવી ગયા બિચારાઓને અને સિવિલમાં લાવ્યા.
હમ હમ
એમ્બ્યુલન્સ મારફત કોઈને રાજકોટ લઈ ગયા, કોઈને જુનાગઢ લઈ ગયા, વધારે વાગ્યું છે અને 2 એક્સપાયર થઈ ગયા.
હમ
ખાસ કરી 11, 11, 12 લોકોને, 11થી 12 લોકો ટ્રાન્સફર કર્યા.
હમ હમ.
હા, ફૂલ સારવાર, અહીં સારવાર લઈને ટ્રાન્સફર કર્યા.
અને
ડેટ 2 લોકો, પુરુષ એક, બે નહીં, બે મહિલા છે, એક છોકરી છે, એક લેડીઝ છે.
ઠીક, પુરુષ બે. હા, ઠીક
બધી એમ્બ્યુલન્સ મારફત લઈ ગયા સરકારી અને 2 પ્રાઇવેટ ડ્રાઈવરો હતા ને એ.
ઠીક. હમ હમ.
પછી અહીંની ગાડીઓ હતી ને એ કે અમે રાજકોટ ના લઈ જાય એટલે એ પ્રાઇવેટ એમ્બ્યુલન્સ લઈ જાય.
હા,
એ કે અમારે અમરેલી લઈ જવાના હોય છે, એ ન જડે ને નકર એને અહીંયા પછી ઓલા માણસો મારી ગયા.
તમા
જયસુખભાઈ સમજુભાઈ રંગાણી, આ મારો મિત્ર ભરતભાઈ સરપંચ છે ને, એની દીકરીના અમે કંકુ પગલા કરવા ગયા હતા અમરેલી પ્રોપર જ પરત આવતા જમવા ગયા હતા.
હા, ઠીક, કરવા ગયા હતા જ.
આ અહીંયા બગસરા બાયપાસ ચોકડીથી અડધો કિલોમીટર આગળ.
ઉકાભાઈ નાનભાઈ કાપડિયા અમરેલીથી ઈશ્વરીયા જતા હતા.
હા
કંકુ પગલા હતા, એમાંથી આવતા હતા તો ગાડી કોને કેમ ઊંધી ઠોકી દીધી.
હા હા
અહીં બગસરા ચોકડી 30 જણા હતા, વાગ્યું જાદાવને પછી ખબર નથી હવે કાંઈ બીજી તો.
હા
અહીંયા બગસરા સિવિલમાં.
હા, ઠીક ઠીક.
હા, હવે જુનાગઢ જવાનું. અમરેલીથી ઈશ્વરીયા જતા હતા, રૂપાવટીથી વિસાવદર, વિસાવદર તાલુકો એમ.
હા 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 હા.
અમરેલી ગયા હતા, ત્યાંથી વિસાવદર.
કંકુ પગલામાં મારી નણંદની છોકરી હતી ને, કંકુ પગલામાં જતા હતા. ઈશ્વરિયાથી અહીંયા અમરેલી જતા હતા, તો વળતા પાછા બધું જમીને કરવીને આવતા હતા તો ગાડી છે ને પલટી મારી ગઈ. આ જાતા હતા અમરેલી, પછી આવતા હતા ને ત્યારે પલટી મારી ગઈ ગાડી. બેનનું ગીતાબેન છે, રૂડાણી ગીતાબેન, એના ઘરના હર્ષુભાઈ.
હા.
હા, હું યાદ છું અત્યારે.
રૂડાણી ગીતાબેન હર્ષુખભાઈ બરડિયા. એનું નામ છે આરવી. એના છોકરાની છોકરી છે, આરવી નામ છે. એ લોકો સુરત છે.
ત્યાં તમે આ ગાડીમાં હતા?
હિરણભાઈ.
અટક?
અટક રૂડાણી. એ છે ને, એ લોકો સુરત છે, એ છે બરડિયા, પણ એનો છોકરો હર્ષુભાઈ નો છોકરો સુરત છે. આ એના છોકરાની છોકરી છે, આ આરવી.
બનાવમાં એવું છે, કાંઈ ની બસ હાલતી હતી, પેલીથી આવતા હતા અને વિસાવદર જતા હતા અમે લોકો. અને બસ પલટી ખાઈ ગઈ ડાયરેક્ટ. બસ એવી ચલાવતા હતા જેવી બસ એટલે પલટી ખાઈ ગઈ.
હા હા.
શ્યામ ટ્રાવેલ્સ, વિસાવદર. આ ફૂલ સ્પીડ થી જ ગાડી ચલાવતો હતો એ. ડાયરેક્ટ પલટી જ ખાઈ ગઈ. કાંઈ આગળ વાહન કે કાંઈ હતું જ નહીં, ડાયરેક્ટ પલટી ખાઈ ગઈ ગાડી. હું એક જ હતી. 30 થી 35 જણ હશે.